નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પોસ્ટ માસ્ટર જોશી વિશાલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જીડીએસ ગ્રામીણ ડાક સેવક અને બીપીએમ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરનું દિવસનું રૂટીન શું હોય છે, દિનચર્યા શું હોય છે, એના માટેનો આખો વિડીયો છે. બીપીએમ એટલે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ABPM એટલે ટપાલી. બીપીએમનો પગાર 12,000 બેઝિક અને 6,000 ડીએ ઉમેરીને 18,000 થાય છે, જ્યારે એબીપીએમનો પગાર 10,000 બેઝિક અને 5,000 ડીએ સાથે 15,000 થાય છે. ગ્રામીણ ડાક સેવકની નોકરી 4 કલાકની હોય છે અને જેનો સમય 10થી 2નો હોય છે. જો પોસ્ટ ઓફિસમાં બીપીએમ અને ABPM એમ બે સ્ટાફ હોય તો ABPM એ ટપાલ લાવવા, લઈ જવા અને વહેંચવાનું કામ કરે છે અને બીપીએમ દિવસ દરમિયાન પૈસાનો જમા ઉપાડ થયેલો હોય એનો નાણાકીય હિસાબ કરી અને સબ પોસ્ટ ઓફિસમાં જમા કરાવે છે. અને જો પોસ્ટ ઓફિસ ABPM કાં તો બીપીએમ બેઉમાંથી એકનો જ સ્ટાફ હોય તો એ સિંગલ હેન્ડેડ પોસ્ટ ઓફિસ કહેવાય, જેમાં પૈસાનો વ્યવહાર, ટપાલ લાવવી, લઈ જવી, ટપાલ વહેંચવી અને પૈસાનો હિસાબ સબ પોસ્ટ ઓફિસમાં જમા કરાવવો એ બધું એક જ વ્યક્તિને કરવાનું હોય છે. પોસ્ટ માસ્ટરે નીચે મુજબના નવા ખાતા ખોલવાના હોય છે, જેમાં પીઓએસબી એટલે સેવિંગ એકાઉન્ટ કહેવાય, 500 રૂપિયાથી ખુલે, જેમાં પોસ્ટ ઓફિસમાં જમા ઉપાડ કરી શકાય. બીજું છે રિકરિંગ ડિપોઝિટ, જે 100 રૂપિયાથી ખુલે, જેને 5 વર્ષ સુધી 100 રૂપિયા દર મહિને ભરવાના હોય છે. બીજું છે ટીડી. ટીડી એટલે ફિક્સ ડિપોઝિટ, 1000 રૂપિયાથી સ્ટાર્ટ થાય, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ અને 5 વર્ષની ફિક્સ ડિપોઝિટ આવે છે. ચોથું છે સુકન્યા સમૃદ્ધિ યોજના, કે જે 250 રૂપિયાથી ખુલે છે ખાતું, જેમાં 0થી 10 વર્ષની દીકરી માટે આપણે આ ખાતું ખોલતા હોઈએ છીએ. આ ઉપરાંત પોસ્ટ માસ્ટરે IPPB, India post payment બેંકના ખાતા ખોલવાના હોય છે તથા પીએમ કિસાનનો 2000નો જે હપ્તો આવતો હોય છે તે જનતાને રોકડા ઉપાડી આપવાનો હોય છે. પોસ્ટ માસ્ટરે પોતાના ગામ અથવા સર્વિસ એરિયાના વિધવા બહેનોને સરકારશ્રી તરફથી મળતી સહાય 1250 રૂપિયા જે દર મહિને જમા થાય છે તે કેશ વિડ્રોઅલ આપવાના હોય છે, એટલે રોકડા ઉપાડી આપવાના હોય છે. પોસ્ટ માસ્ટરે પીએલઆઈ, પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ અને RPLI, rural postal life insurance વીમા પોલિસી વેચવાની હોય છે તથા પોસ્ટ માસ્ટરે અકસ્માત વીમા યોજના, શ્રમિક સુરક્ષા યોજના 5 લાખનું 289 રૂપિયા અને 10 લાખનું 499 રૂપિયા પ્રીમિયમ છે, તે પણ વેચવાનું હોય છે. આ ઉપરાંત પોસ્ટ માસ્ટરે 0થી 5 વર્ષના નાના બાળકોના નવા આધાર કાર્ડ ઇસ્યુ કરવાના હોય છે તથા જૂના આધાર કાર્ડોમાં મોબાઈલ નંબર અપડેટ કરવાનો હોય તો તે કામ પણ કરવાનું હોય છે. Thank you મિત્રો.